નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મહેસાણાથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે મહેસાણાના ત્યારે જોટાણા નજીક ગંભીર અકસ્માતમાં બેના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ યથાવત છે, ત્યારે આજે ફરી મહેસાણાના ત્યારે જોટાણાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જો કે મિત્રો, અહીંયા હાઈવે પર બે વાહનો ત્યારે મિત્રો વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એક સોટા હાથી અને બાઇક વચ્ચે ભયાનક ટક્કરના પરિણામે બે યુવકના ઓન the spot મૃત્યુ પામી ગયા હતા. અને મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટના ત્યારે મિત્રો નદાસન બસ સ્ટેશન નજીકમાં બની હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.